Sabarkantha ના પોશીનામાં આવેલી કોઠિયા પ્રાથમિક શાળામાં શિક્ષક છેલ્લા 7 મહિનાથી ગેરહાજર હોવાનું સામે આવ્યું છે. હિમાંશીબેન પટેલ સતત ગેરહાજર હતા અને આ શિક્ષક વિદેશ ગયા હોવાની અટકળોએ જોર પકડ્યું છે. શિક્ષણ વિભાગે શિક્ષકને નોટિસ પાઠવી એક સપ્તાહમાં જવાબ રજૂ કરવા માટે આદેશ કર્યો. જો આવું નહીં કરવામાં આવે તો તેમને સસ્પેન્ડ કરવામાં આવશે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ક્ષિતિજ જોડાયા છે. ક્ષિતિજ, Sabarkantha માં પણ ભૂતિયા શિક્ષક અને તેમાં પણ આજે શિક્ષિકા છે તે તો કેટલા લાંબા સમયથી સ્કૂલે પહોંચ્યા જ નથી, વિદેશમાં સ્થાયી થયા હોય એવી પણ વિગતો છે. વિગતો શું?
માનસી, બનાસકાંઠામાંથી જે શિક્ષકોની ગેરરીતિ આખી બહાર પડી છે ત્યારબાદ ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી શિક્ષકોના કારનામા બહાર આવી રહ્યા છે. Sabarkantha જિલ્લામાં પણ પોશીના તાલુકાના કોઠિયા પ્રાથમિક શાળાના શિક્ષિકા હિમાંશીબેન પટેલ સ્કૂલમાં ન જતા હોવાનું ધ્યાન ઉપર શિક્ષણ વિભાગના આવ્યું હતું. શિક્ષણ વિભાગે તમામ Sabarkantha જિલ્લાની શાળાઓમાંથી ડેટા મંગાવ્યા હતા, કેટલા શિક્ષકો લાંબી રજા ઉપર છે. ત્યારે પટેલ હિમાંશીબેન પોશીના તાલુકાના કોઠિયા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા હતા, તે 7 માસથી ગેરહાજર હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે Sabarkantha જિલ્લા શિક્ષણ અધિકારીએ નોટિસ ફટકારી છે, આચાર્યને પણ નોટિસ ફટકારી છે અને આ બેનને પણ નોટિસ ફટકારી છે અને ખુલાસો કરવામાં આવ્યો છે કે તેઓ કોઈ પણ કારણ વગર કેમ ગેરહાજર છે. જો તે વિદેશ સ્થાયી થયા છે અથવા બીજા કોઈ કામગીરીમાં રોકાયેલા છે એવું હશે તો તેમના સામે કાયદેસરની કાર્યવાહી કરવાની પણ નોટિસમાં ઉલ્લેખ કરાયો છે. જી માનસી.
આભાર ક્ષિતિજ માહિતી માટે.